So hey everyone, good morning, Har Har Mahadev. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, એ બી સોમવાર. સો આ તરફ અત્યારે અમે લોકો બી સવાર સવારમાં આવી ગયા છે ભોળાનાથ મહાદેવના દર્શન માટે. એન્ડ આ શ્રાવણ માસમાં પહેલો દિવસ બી સોમવાર છે એન્ડ છેલ્લો દિવસ બી સોમવાર, મતલબ શરૂઆત બી શ્રાવણ મહિનાની સોમવારથી થઈ રહી છે એન્ડ ફિનિશ બી સોમવારે જ થવાનો છે. સો આ તરફ મોર્નિંગ મોર્નિંગમાં અત્યારે અમે લોકો બી સ્નાન કરી એન્ડ આવી ગયા છે ભોળાનાથ મહાદેવના દર્શન કરવા માટે. સો આ તરફ જળ અભિષેક કરી એન્ડ ભોળાનાથ મહાદેવના દર્શન કરી, એમના આશીર્વાદ લઈ એન્ડ ત્યાર પછી અહીંયા હનુમાનજી દદ્દુને બી મનાવી લઈશું. એન્ડ આ જ રીતે આજે બહુ જ સરસ રીતે અમારા દિવસની શરૂઆત થઈ રહી છે. સો ચલો, આજે મોર્નિંગની શરૂઆત તો બહુ જ સરસ થઈ ગઈ છે. આ તરફ હનુમાનજી દદુ એન્ડ ભોળાનાથના દર્શન કરી, એમના આશીર્વાદ લઈ ધન્ય થઈ ગયા છે અમે લોકો બી એન્ડ આવી ગયા છે રૂમ પર. આ તરફ નાસ્તો વગેરે રેડી કરી, નાસ્તો કરી અત્યારે અમે લોકો બી રેડી થઈને નીકળી ગયા છીએ એન્ડ જઈ રહ્યા છીએ અત્યારે લાઇબ્રેરી. સો ફાઇનલી ચલો, અત્યારે ઓલરેડી મોર્નિંગના વાગી ગયા છે સાડા અગિયાર સમથિંગ એન્ડ અમે લોકો પહોંચી ગયા છે લાઇબ્રેરી. આજે લાઇબ્રેરી પહોંચતા થોડું મોડું થઈ ગયું છે, બટ મારે અમુક લેક્ચર અટેન્ડ કરવાના હતા, જેથી કરીને અમે લોકો લાઇબ્રેરી આવી ગયા છીએ, કેમ કે અહીંયા વાઈફાઈની સુવિધા છે. સો એમના માટેથી, નહીં તો મેં અમે લોકો ડેઈલી છે લાઇબ્રેરી રીડિંગ કરવા માટે નથી આવતા, બટ જ્યારે વાઈફાઈ યુઝ કરવાનું હોય, લેક્ચર વગેરે અટેન્ડ કરવાના હોય, અમે લોકો ત્યારે જ લાઇબ્રેરી આવીએ છીએ. એન્ડ અત્યારે ચલો, સૌથી પહેલાં મારો ફર્સ્ટ સેશન છે એ બંધારણ જોડે સ્ટાર્ટ કરીશ. સો અત્યારે મેં સૌથી પહેલાં રીડ કરીશ એન્ડ ત્યાર પછી લેક્ચર વગેરે અટેન્ડ કરીશું. સો અત્યારે અમે લોકોએ બી અમારું રીડિંગ છે લાઇબ્રેરીથી સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ મોર્નિંગ તો આજે બહુ જ સરસ રીતે થઈ છે. એન્ડ ચલો, અત્યારે અમે લોકો બી અમારું રીડિંગ છે કન્ટિન્યુ કરીશું એન્ડ ત્યાર પછી તમને બી મળીશું આગળ વ્લોગમાં. I hope કે તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે એન્ડ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર બધાનો બેસ્ટ રહ્યો હશે, કેમ કે પ્રિપરેશન કરી રહ્યા છે જે લોકો, એ લોકો તો regular already running and reading બંને ચાલુ હશે અમારી જેમ. એન્ડ ઘણા દિવસથી અમારું રનિંગ બી સ્કીપ થઈ રહ્યું હતું, બટ આજે ફરી અમે લોકો સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ ઘણા દિવસો પછી. સો એ બી આજે સાંજના સમયે અમે લોકો ગ્રાઉન્ડ રનિંગ માટે જઈશું. ફૂલ ડે અહીંયા જ રીડિંગ કરીશું એન્ડ સાંજે કરીશું રનિંગ. સો ચલો, અત્યારે રીડિંગ આમ જ કન્ટિન્યુ કરીશું એન્ડ ત્યાર પછી તમને બી મળીશું વ્લોગમાં. બટ તમારા લોકોની જે બી ક્વેરી હોય યા ફિર કોઈ બી કમેન્ટ્સ હોય તો એ કમેન્ટ સેક્શનમાં જઈને લખજો એન્ડ જેન્યુન કમેન્ટ્સ હશે એમના આન્સર મેં ફ્રી થતાની સાથે આપી દઈશ. ઓલરેડી ઘણા બધાના જવાબ મેં આપ્યા છે, તેમ છતાં બી કોઈ રહી ગયા હોય તો મેં ચેક કરી એન્ડ એમને બી આપી દઈશ. સો લાઇબ્રેરીની અંદર રીડિંગ કરતાં કરતાં ઓલરેડી બપોરના સમયે અમે લોકો ગયેલા જમવા એન્ડ સાડા પાંચ વાગ્યા સમથિંગ અમે લોકોએ રીડ કર્યું હતું. એન્ડ અત્યારે તો ઓલરેડી સાંજનો સમય થઈ ગયો છે, થઈ ગયા છે સાડા છ સમથિંગ એન્ડ અમે લોકો આવી ગયા હતા રૂમ પર. એન્ડ અત્યારે અમે લોકો જમવાનું, રાતનું જમવાનું છે એ રેડી કરી રહ્યા છીએ.
કેમ કે રાતનું જમવાનું રેડી કરી એન્ડ ત્યાર પછી ગ્રાઉન્ડ જશું, જેથી કરીને રનિંગ કરી આવી એન્ડ થાકેલા હોવાથી જમવાનું બનાવવાની કોઈ જ ત્રેવડ રહેતી ન હોય, એટલા માટે જમવાનું રેડી કરી એન્ડ ત્યાર પછી જ અમે લોકો ગ્રાઉન્ડ જઈશું, જેથી કરીને રનિંગ કરી આવી એન્ડ ડાયરેક્ટ જમી શકીએ. સો આ તરફ અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત. ઓલરેડી વરસાદ બી આવી ગયો છે એન્ડ થોડો ઝરફર ઝરફર ચાલુ બી છે એન્ડ અમે લોકો પહોંચી ગયા છીએ એથ્લેટિક ગ્રાઉન્ડ. ઘણા લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે કે આ ગ્રાઉન્ડ ક્યાં આવેલું છે. ઓલરેડી મેં મારા ઓલમોસ્ટ વ્લોગની અંદર જણાવેલું છે, કેમ કે એકથી બે કમેન્ટ્સ હોય જ છે કે આ ગ્રાઉન્ડ કઈ જગ્યાએ આવેલું છે. બટ ફરી આજે જણાવી દઉં છું કે આ ગ્રાઉન્ડ છે રાજકોટની અંદર કિશનપરા ચોકમાં રેસકોર્સની અંદર એથ્લેટિક સિન્થેટિકનું ગ્રાઉન્ડ છે. એન્ડ એન્ટ્રી કઈ રીતે મળે છે તો મંથનો એન્ડ હોય છે લાસ્ટ થ્રી ડે, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખની અંદર એમના પાસ નીકળતા હોય છે. તો મંથનો જે લાસ્ટ ડે હોય છે એમના ત્રણ દિવસ પહેલાં સ્ટાર્ટ થતા હોય છે. આરએમસીની વેબસાઇટ પર જઈ એન્ડ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેતું હોય છે એન્ડ પાસ નીકાળી એન્ડ સ્કેન કરો ત્યાર પછી એન્ટ્રી મળતી હોય છે. એમની ફીસ બસો રૂપિયા છે મંથલી, તો એ તમારે ચેક કરી એન્ડ આરએમસીની વેબસાઇટ પર જઈ એન્ડ તમે બી રજિસ્ટ્રેશન કરી એન્ડ એન્ટ્રી લઈ શકો છો. બટ જ્યારે ફર્સ્ટ ડેના જ્યારે રજિસ્ટ્રેશન થાય છે ત્યારે જ કરી લેવું, નહીં તો બહુ જ વધારે ટ્રાફિક અહીંયા હોવાને લીધે સેકન્ડ ડેના પાસ નીકળતા નથી. એટલા માટે જે લોકો આ ગ્રાઉન્ડની અંદર રનિંગ કરવા આવવા માગતા હોય એ લોકોએ ફર્સ્ટ ડેના જ ચેક કરી એન્ડ પાસ નીકાળી લેવા. સો ફાઇનલી ચલો, અત્યારે અમે લોકો બી ગ્રાઉન્ડની અંદર આ તરફ અમારું સ્ટ્રેચિંગ વર્કઆઉટ સ્ટાર્ટ કરી દીધું છે એન્ડ ત્યાર પછી રનિંગ કરીશું, કેમ કે આજે ઘણા દિવસ પછી અમે લોકો ગ્રાઉન્ડની અંદર આવ્યા છીએ એન્ડ રનિંગ કરી રહ્યા છીએ. બહુ બધા દિવસ ત્યાં સ્કીપ થઈ ગયું હતું. એન્ડ આ છે મારી રૂમમેટ, નવું નિશાળ્યું છે એટલા માટે એમનું સ્ટ્રેચિંગ રનિંગ કંઈક અલગ જ હશે. સો પ્લીઝ કોઈ ખોટી કમેન્ટ્સ નહીં કરતા, કેમ કે જે લોકો સ્ટાર્ટિંગ કરી રહ્યા હશે રનિંગ એ લોકોનું આવું જ હશે, એ લોકોને ખ્યાલ જ હશે. સો એ મારી જોડે અત્યારે ન્યૂ સ્ટાર્ટ છે, બટ એમનું રનિંગ સારું છે એન્ડ ઓલરેડી ગ્રાઉન્ડ બી ક્લિયર થઈ જશે. સો એટલા માટે ચલો, અત્યારે અમારા લોકોનું stretching workout finish and running B start કરી દીધું છે. સો આ રીતે અત્યારે અમારું રનિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. બટ નોર્મલી રનિંગ અમે લોકો કરીશું, આજે ઘણા દિવસ ત્યાં સ્ટાર્ટ કર્યું છે તો બી ટાઈમિંગ વગેરે લેશું, ખ્યાલ આવે કે ચાર રાઉન્ડનો ટાઈમિંગ કેટલો જઈ રહ્યો છે નોર્મલ રનિંગની અંદર. નહીં તો જ્યારે મેં ટાઈમિંગ લઉં છું ત્યારે ઓલરેડી ઘણા કમેન્ટ્સ કરે છે કે તમારું રનિંગ અત્યારે કેટલામાં ફિનિશ થાય છે. સો આઠ મિનિટની અંદર મારું રનિંગ થઈ જાય છે. બટ આ વખતે આપણે માર્ક્સ માટે તો કોઈ જ પેલું નથી કરવાનું કે ઓછા ટાઈમમાં કરીશું તો વધારે માર્ક્સ મળશે. આ વખતે તો સાડા નવ મિનિટમાં કમ્પ્લીટ કરવાનું છું સોળસો મીટર, જસ્ટ પાસિંગ જ છે. સો એટલા માટે નોર્મલ રનિંગ કરીશું આ રીતે તો બી ગ્રાઉન્ડ તો ક્લિયર ઓલરેડી થઈ જાય છે. સો આજે રનિંગ કરતાં કરતાં અમે ચાર રાઉન્ડનો ટાઈમિંગ બી લીધો છે આ જ રીતે નોર્મલ રનિંગ, તો નવને પચીસ સમથિંગ ટાઈમિંગ આવ્યો છે.
એન્ડ ચલો, અત્યારે થોડી એક્સરસાઇઝ વગેરે કરીશું એન્ડ ત્યાર પછી લાસ્ટ કરીશું સ્ટ્રેચિંગ. આજે ઘણા દિવસ પછી અમે લોકોએ નોર્મલ રનિંગ કર્યું છે, તો બી અમારું નવ પચીસમાં થઈ ગયું છે. તો ગ્રાઉન્ડ તો અમારું અત્યારે બી ક્લિયર થઈ રહ્યું છે એન્ડ ગ્રાઉન્ડ ઓલરેડી પાસ જ છીએ જો કે. સો ચલો, આ તરફ રનિંગ વર્કઆઉટ ફિનિશ, એક્સરસાઇઝ વગેરે ફિનિશ એન્ડ લાસ્ટ કરીશું સ્ટ્રેચિંગ. સો આ જ રીતે મોર્નિંગ ટુ નાઇટ અમારી થઈ છે લાઇબ્રેરીમાં રીડિંગ મોર્નિંગમાં એન્ડ સાંજે અમે લોકો આવી ગયા છે ગ્રાઉન્ડ. ફરી આ જ રીતે રનિંગ અમારું સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે વચ્ચે વરસાદના લીધે થોડું સ્કીપ થઈ ગયું હતું એન્ડ થોડી તબિયત વગેરે ખરાબ હતી એ ટાઈમે. સો જુલાઈ તો આમ જ કંઈક નીકળી ગયો હતો એન્ડ ફરી અત્યારે રેગ્યુલર સ્ટાર્ટ કર્યું છે. સો કેવું હોય છે કે ફિઝિકલ એક્ટિવિટી તમે કરશો તો ફિઝિકલ રીતે ફિટ રહેશો એન્ડ રીડિંગ કરતા હોઈએ છીએ એમાં બી બહુ બધો ફાયદો થશે, કેમ કે એક જ રૂમમાં બેસીને ચોવીસે કલાક રીડ કરવાથી આપણું માઇન્ડ બી છે એ બી અપસેટ થશે, કેમ કે પ્રોપરલી આખો દિવસ મોર્નિંગ ટુ નાઇટ તમે રીડ કરશો તો તમે ક્યાંક ને ક્યાંક અપસેટ થઈ જશો, બોરિંગ થઈ જશો. જેથી કરીને જોડે જોડે ફિઝિકલ વર્કઆઉટ તો ઓલરેડી આપણે પાસ કરવાનું જ છે. સો એમના માટે ફિઝિકલ વર્કઆઉટ તમે સ્ટાર્ટ રાખશો તો ફિઝિકલ આપણી ટેસ્ટ છે એ બી તમે લાસ્ટમાં આસાનીથી પાસ કરી શકશો. જે રનિંગની વાત કરી રહી છું, જે રનિંગ પાસ કરવાનું છે, સો એમના માટેથી અમારું તો ગ્રાઉન્ડ અત્યારે બી ક્લિયર થઈ રહ્યું છે, છતાં બી અમે એક ટાઈમ રનિંગ કરી રહ્યા છીએ. સો આ રીતે તમે બી પ્રિપરેશન કરતા હોય ત્યારે એક ટાઈમ ફિઝિકલ વર્કઆઉટ કરવાનું રાખવું જોઈએ, જેથી કરીને મેન્ટલી બી તમે ડિપ્રેસ ના થાવ એન્ડ ફિઝિકલી એન્ડ મેન્ટલી બંને રીતે ફિટ રહી શકો. સો એટલા માટે અમે લોકો એક ટાઈમ વર્કઆઉટ કરી રહ્યા છીએ, મોર્નિંગ યા નાઇટ, કોઈ બી ફિક્સ નથી હોતું. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે તમારું રીડિંગ છે, તમે કેટલી કલાક રીડ કરો છો? સો એમના માટે બી મારું કોઈ ફિક્સ નથી કે મેં આટલી કલાક જ રીડ કરીશ. ઘણીવાર વધારે કલાક રીડિંગ થઈ જતું હોય છે, ઘણીવાર છે ઓછો ટાઈમ બી રીડિંગ થતું હોય છે. એ ડિપેન્ડ છે મારા મોર્નિંગ ટુ નાઇટના રૂટીન પર. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે જે જોબ કરતા હતા એ છોડી દીધી છે. સો વચ્ચે મેં થોડી સ્કીપ કરી હતી, બટ સાવ છોડી બી નથી એન્ડ ક્યારેક જરૂર હોય તો મેં ફરી જઉં છું. બટ કેવું હોય છે કે એ જોબ છે ફ્રીલેન્સિંગ છે, તમે ઈચ્છો તો કરી શકો છો એન્ડ સ્કીપ કરવી હોય તો કરી શકો છો. એવું બી નથી કે પ્રોપરલી જવું જ પડે એન્ડ સાવ છોડી દો સો ફરી જોઈન ન કરી શકો, એવું નથી. સો મારે જ્યારે મને એમ થાય કે જરૂર છે મારે મનીની, તો મેં ક્યારેક જઉં બી છું, ફ્રીલેન્સિંગ જોબ છે એટલા માટે, એન્ડ નહીં તો મેં સ્કીપ કરું છું વધારે. સો ફાઇનલી ચલો, આજે તો મોર્નિંગ ટુ નાઇટ આમ જ પસાર થઈ ગયો એન્ડ આજનો દિવસ બી બેસ્ટ રહ્યો છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો એન્ડ ભોળાનાથના દર્શન કરી, હનુમાનજી દાદાના આશીર્વાદ લઈને અમારા દિવસની શરૂઆત થઈ હતી. સો અમારો દિવસ આજનો બહુ જ સુપર્બ રહ્યો છે એન્ડ આ જ રીતે નાઇટ બી થઈ ગઈ છે. સો ચલો, અત્યારે રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી, આ છે અમારું લાસ્ટ સ્ટ્રેચિંગ એન્ડ સ્ટ્રેચિંગ વગેરે બી ફિનિશ એન્ડ જઈશું અમે લોકો હવે રૂમ પર. બટ ચલો, ફાઇનલી આ તરફ તમે જોઈ શકો છો, વરસાદના લીધે ગ્રાઉન્ડ આખું ખાલી છે. I hope કે દોસ્તો, તમારી પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે એન્ડ આજનો વ્લોગ બી અમે અહીંયા જ કરી સમાપ્ત. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.